Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો અમે બંને આવ્યા હતા જુનાગઢ, કારણ કે એક દિવસ વચ્ચે આવવું પડે એમ હતું, એટલે રજા ભેગી નહોતી મળે.
હમ પણ એ જે દિવસે આવ્યા તે દિવસે જ હતો માયરાનો birthday.
birthday અને અમારે કમ્પલસરી મારે આવવું પડે એમ હતું, એડમિશનનું કામ હતું એટલે, અને મયુરને પણ પછી આવી ગયા.
પણ એટલે હમ એટલે એક દિવસ માટે આવ્યા, પણ અમે માયરાનો હમ સેલિબ્રેશન કર્યું.
એમનો birthday મિસ કરી દીધો, પણ બહુ મસ્ત માયરા લાગતી હતી અને બહુ મસ્ત સેલિબ્રેશન કર્યું બધાએ ઘરે. તો ત્યાંની લીધી છે, ઘણા બધા વિડીયો ઉતાર્યા છે છોકરાએ.
અને હા, અને આપણે માયરાને મળશું ત્યારે એના માટે ગિફ્ટ પણ લીધું છે.
હા, તેને birthday ગિફ્ટ આપવાનું બાકી છે હજી, અને માયરાને મળવાનું બાકી છે, તો મળી લઈએ ઘરે જઈને.
અને
અને હવે પાછી રજા મૂકી છે અમે એક બે દિવસની, તો પાછા જઈએ છે બામણવાડા અને ત્યાં બે દિવસ રોકાશું અને પછી જવાનું છે એક દિવસ બહાર ફરવા.
બે દિવસની બામાવાળા અને પછી બહાર ફરવા.
ક્યાં શું એ તમને આગળ ધીમે ધીમે જોવા મળશે.
એ તો અને જવાના છે ત્રણ ચાર ગાડી લઈને, વીસ પચીસ જણા તો અમે મિનિમમ જાહું જ.
હમ તો તમે લોકો જોતા રહ્યો અમારા વિડીયો અને
અને માયરાનો birthday celebration કર્યો એ પણ જો બામાવાળા.
અને કહેતા રહ્યો કેવા લાગે છે વિડીયો. અને હવે તો ફૂલ ફેમિલીના વિડીયો આવવાના છે, તો કેવી મજા આવે છે એ પણ કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી ચેનલને.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો ચલો ફટાફટ માયરાનું birthday celebration જુઓ અને પછી મળીએ.
બાપા ગુંદર હે લઈ આવું.
આ છેલ્લા છેલ્લા બોલ પેન દેજો અમને, છેલ્લા છેલ્લા બોલ પેન દેજો. ચોકલેટ દઈ દો, ઘણો છે.
જો ફુગા ફૂટે.
નહીં, બોલ પેન જોતી.
એ દિયા, એ દિયા, ફૂટી જાય તો તમારું મોઢું તો ગયું ને.
હાય દીદી.
ચાર્જિંગમાં મૂક દેજે, ફૂટી જાય.
Hey!
Happy birthday.
My first birthday.
શું છે દેખાતું?
મારે વન નંબરની હે.
વન નંબરની નથી, my first birthday.
મુજે દે.
આનાથી નાવાનું હોય ને ખાવાનું હોય તો નહીં નહીં ના નાવાનું હોય.
Happy birthday to you.
Happy birthday.
દિયા, ઓલી લાકડી હે ને. અરે દીદી,
મારા birthday માં મારું આખું નામ આવી ગયું, B I R T H D A Y.
રેવા દે મોટું, રેવા દે.
Very catchy.
દિયા શું કરે? છોકરાને ઓલે ઉઠાડે છે ને, હુતી કીવી ઉઠાડે જો. આ કાલે દીદી તમારી છોકરીને ઉઠાડે ઓલી. ધન જો આવી ગઈ ધન. આમ ફુગા માટે લેવા સ્પેશિયલ. આ બધું ખરી ઓલા રૂમમાં લઈ જઈશ. જો મહેનતથી પાછું કર્યું તું બગડી.
આ લેતો આવ્યો.
આરી આયા.
તે બે બે વાર ખાઈ.
પૂરી બે હવે ઊભા થઈ જા, આપણે ઓલા નહીં કે
એ મમ્મી બધા
જાય.
રાધે કૃષ્ણ.
રાધે પેલું જ બનાવેલું
મોકટેલ.
મોકટેલ. આમાં શું શું જોઈએ રૂંદા?
પી બધી જાય તું કા- એક બાર એક ઘૂંટડો થાય, એક ઘૂંટડો થાય મારે હમસે.
મને નો ભાવે. નહીં નહીં નહીં.
જીરાવાળી પીછે મસ્ત છે, જીરાવાળી. જીરું નાખો આમાં.
આમાં બધામાં મીઠું નાખ્યું.
ફુદીનો, પછી
પુદીનો, એમાં મીઠું નાખ્યું ને જલજીરા થોડીક નાખી.
હમ
અને સાંસળી નાખી કઈ દે.
એ સાચડી સાચડી એટલે હેકું થાય અને હેકું કઈ દે.
અહીંયા એને આમાં શું શું નાખ્યું?
તું મોહી કે ના.
ફુદીનાનું ક્રશ કરેલ પાણી,
પુદીનાનું પાણી, ચાસણી, મીઠું, ઠંડુ કર્યું, બરફ કર્યું, નાખ્યું.
ને ચાસણી ને મીઠું ને બરફ. રેડી. ચાલ, આ પી, હાલ પીવડાવો દે તો.
મોકટેલ પીવે છે. નહીં, અરે હા, ચાટું ફતુર સાહેબ કાઈ નહીં, આને લીંબુ શરબત બનાવી નાખજે, બીજું શું હોય?
ટેસ્ટ કરવા દો.
તો ઘરે બનાવ્યું હતું મોકટેલ વૃંદાએ અને બધા છોકરાઓ મોજ કરે છે.
હાલો, ચલો ટેસ્ટ. હાલો,
તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
આ પુદીનો કાઢ નાખ લે.
મને એસી મંજીરી કર વૃંદા દીદી, મંજીરી કર.
થોડીક ચાની પત્તી નાખ, મસાલો ના થાય.
હા પણ હા હા
કાં તો
ભાવે ભાવે
હા, પુદીનાનો ટેસ્ટ
હાલે.
ભાવે ને
કેવું મસ્ત છે.
મજા આવે.
કેવું
હવે એને આપજે.
મને આમ એ તો કના
ઝાલા દેને દખું તું શાંતિ રાખ.
દસ દસ વાળા.
કોને
એ તમારે પીવાઈ ગયું? હાલો હાલો હાલો.
ભલે પાછી પીવી તો પાછી પીવી તો છે.
ઘણી છે.
પીવી અલે પછી પછી
છે પાછી પીવી. પાછી પાછા બોલાવી લીધું.
હાલો બેન, જલ્દી કરો.
આ તારી હે.
મોકટેલ.
બસ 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 બસ.
અરે તુલસી નાખતી નહીં.
તુલસી નથી, પુદીનો રે. પીવા માંડ છે મને.
હું ન પીઉ.
પી જવાનું હે, વધાર્યું તો જો નહીં કરવાનું.
એ ભાઈ, આ દુકાનમાં રાખી જઈવો.
લાવે વૃંદા, એક આપી દે એટલે પી લે.
બા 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 એટલે હું
આ બધા કે નથી પીતા, નથી પીતા, બે બે ગ્લાસ તો બધા માર્યા. ખોટા હે.
એ હજી
પુદીનો મૂક દે, પુદીનો.
હદી મામી એક ગ્લાસ આપે.
હા હા.
હદી મામી હાટુ. હૈદી મામી.
આ ગ્લાસ.